નમસ્કાર દર્શક મિત્રો, હું છું Narendrasinh zala. Ram Ram બધાને. અત્યારે આપણે આ સાથી ચાલી રહ્યા છે, વખેડા કાઢી છીએ અમે ભૂતળીમાં, મગફળીમાં ઇલેક્ટ્રિક ટ્રેક્ટરથી. પાછળ તમે દેખાઈ રહ્યું છે electric Trector, કેવા વખેડા નીકળે છે જોઈએ આપણે. તમે જોઈ રહ્યા છો મોર પગા હાલી રહ્યા છે અને ખેડ થઈ રહી છે ઇલેક્ટ્રિક ટ્રેક્ટરથી. અવાજ બહુ નથી, સાયલેન્ટ મોડમાં. આ પહેલાં વખેડા છે, મોર પગા હાંકી રહ્યા છીએ પહેલી વખત. આજે મગફળી પાંચ તારીખનું વાવેતર છે ને આજે તારીખ છે પંદર, દસ દિવસની મગફળી થઈ છે અને પહેલો રાઉન્ડ વખેડાનો ચાલુ છે. એક બાજુ મગફળીમાં વખેડા ચાલુ છે ને બીજી બાજુ અમે હળદરની તૈયારી કરી રહ્યા છીએ. થોડુંક મોડું થઈ ગયું છે પણ બિયારણ મળ્યું નહોતું એટલે હમણાં મળ્યું છે. તો પહેલાં લાઈનો કરીને એમાં દેશી ખાતર, કમ્પોસ્ટ ખાતર નાખી, સુપર કમ્પોસ્ટ, જેમાં ચૌદ પ્રકારના તત્વો ઉમેરેલા છે કુદરતી જે મળી રહે તે. અને અત્યારે ખાતર નાખીને હળદરનું વાવેતર કરશું. આપણે ખાતર નાખી દીધું છે સુપર કમ્પોસ્ટ. યુવરાજસિંહ થોડાક કિયારા ઊંડા કરી રહ્યા છે, ડ્રીપ ઉપર વાવેતર કરશું. અહીંયા જીતુભા પણ
નોકરી ગયા નથી.
પોલીસ પોલીસમેન આજ ધંધે લાગ્યા છે.
ગયા નથી આજે.
આજ નોકરીએ ગયા નથી, રજા છે તો કામ કરી રહ્યા છે. અને હવે વાવશું haldar. આ છે આપણું સુપર કમ્પોસ્ટ ખાતર, જેમાં જીપ્સમ, ચૂનો, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, કમ્પોસ્ટ કરેલું છાણ અને બીજું તેરથી ચૌદ પ્રકારના નેચરલ જે તત્વો મળે છે એ બધી વસ્તુ નાખેલી છે. રામકૃષ્ણ ટ્રસ્ટ ટૂંકમાંથી આપણે લીધેલું છે. તો જોઈએ કેવું રિઝલ્ટ મળે છે સુપર કમ્પોસ્ટ, કારણ કે દેશી ખાતર હમણાં આપણું કમ્પોસ્ટ થયેલું તૈયાર નહોતું એટલે આપણે આ પ્રયોગ કરી રહ્યા છીએ. આ આપણે haldar વાવી રહ્યા છીએ અત્યારે. યુવરાજસિંહ haldar દેખાડો. હા, એમ વાવ વહેલા આવે ત્યારે. શું હે, યુવરાજસિંહથી અમારા વ્યૂ બહુ સારા આવે એટલે યુવરાજસિંહને ફરજિયાત લેવા પડે યુટ્યુબમાં. આવી રીતે ફૂટ ફૂટથી દોઢ ફૂટના અંતરે હળદરનું વાવેતર કરી રહ્યા છીએ કમ્પોસ્ટ ખાતર નાખીને. બિયારણ હજી થોડુંક કાચું હોય એવું લાગે છે, પણ ખાતર નાખ્યું છે એટલે વાંધો નહીં આવે. એક મહિનો લેટ છે વાવેતરમાં, પાંચ જૂનની આસપાસ વાવેતર થઈ જવું જોઈએ, જ્યારે આપણે પંદર જૂન વાવેતર કરી રહ્યા છીએ. શું સોરી પંદર જુલાઈએ વાવેતર કરી રહ્યા છીએ. જોઈએ હવે શું થાય છે.
મગફળી હજી નાની છે, છતાંય પણ આપણે દસ દિવસે વખેડા કાઢી રહ્યા છીએ. વાવેતરને દસ દિવસ થયા છે, કારણ કે હવે કાલે વરસાદની આગાહી આપી રહ્યા છે, તો પછી વળી અઠવાડિયો નીકળી જાય ત્યારે બીજો વખેડો કાઢશી. તો એક વખેડો નીકળી જાય તો જમીન પોચી થઈ જાય અને સિત્તેર ટકા બેટરીમાં એક એકર જેવું એરિયા ખેડાઈ ગયો છે અને હજી બીજો ખેડાઈ રહ્યો છે. સાયલેન્ટ ટ્રેક્ટર આપણું, નો એર પોલ્યુશન, નહીં અવાજનું પ્રદૂષણ, અને જમીન પણ પોચી રહે. ફક્ત પાંચસો કિલો વજન. આપણી ઓર્ગેનિક મગફળી.